જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગાય માતાઓ છૂટી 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 ચરી રહી છે. તો અત્યારે ધાર વિસ્તાર અને એમાંય ખાસ કરીને જળ જંગલને જમીન પૃથ્વી માતાના સાનિધ્યમાં સારો ગ્રહણ કરી રહી છે. હાવ નીચે એકદમ ડુંગર માળાથી નીચે વહી આવી છે. આ અમારું જંગલ વિસ્તાર. અહીંથી આગળ અમારી ધારુ વિસ્તાર, આડું મંદિર છે. એ ટાંકો દેખાય અધર. તો આ ગાય માતાઓ અત્યારે અહીંયા આરામ કરી રહી છે અને સૌ સૌની રીતે સરી રહ્યું છે. અમારે કાબર, ઢેલું, ગૌરી, નંદુ, કોમલ, આ બધું હવે સરી રહ્યું છે. તો હવે આપણે આગળ વહી આવ્યા છીએ અને મોરલા પણ હારો હાર લેરખડિયું લૂંટે છે. બગલા, અમારે સંજુ વાહે છે, એની વાહે ભગવતી, બધું છૂટી પડી ગઈ છે. આ ભગવતી સરે છે ને અમારે પંજા પૂંજા ને બંશી આગળ છે, અરે પાછળ. અમારે નંદુ તો આગળ જ રે હિન્દુની મનીષા.
સંજુન ભગવતી એ હંધોની પાછળ હોય. તો આ અમારું કાયમનું સ્થાન. જય ગૌ.